તો રાજ્યમાં સતત કાયદો વ્યવસ્થા કથળતી જતી હોય તેવું લાગી રહ્યું છે. દિવસે ને દિવસે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે અમરેલીમાંથી વધુ એક હુમલાની ઘટના સામે આવી છે. સાવરકુંડલા ભાજપ મહામંત્રી સહિત ત્રણ વ્યક્તિ પર હુમલાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. તો શું છે સમગ્ર ઘટના, જોઈએ અમારા અહેવાલમાં. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં લોહાણા મહાજનવાડી પાસે પાર્કિંગનું કામ ચાલતું હતું. તેવા સમયે કોઈ વ્યક્તિઓ દ્વારા કેબિન મૂકતા લોહાણા જ્ઞાતિના લોકો અટકાવવા પહોંચ્યા હતા. તેવા સમયે ત્રણ અગ્રણીઓ પર અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેમાં ઇજાગ્રસ્ત સાવરકુંડલા શહેર ભાજપ મહામંત્રી રાજુ નાગરેચા, વેપારી જગદીશ માધવાણી, તેજસ રાઠોડ સહિત ત્રણ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ઇજાગ્રસ્તોને સાવરકુંડલા હોસ્પિટલમાં ખસેડાયા છે. ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ પણ હોસ્પિટલ દોડી ગયા છે.
સાવરકુંડલામાં આજે વેપારીઓ ઉપર, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઉપર કેટલાક લોકોએ ખૂની પ્રકારનો હુમલો કર્યો છે. અંગત અદાવત અને દબાણ હટાવવાના પ્રશ્ને વેપારીઓ ઉપર આ પ્રકારનો હુમલો થાય એ બિલકુલ જાયજ નથી, વ્યાજબી નથી. અને એક ધારાસભ્ય તરીકે કહું છું કે મારી સહનશીલતાની હદની બહાર છે અને એટલા માટે મેં પોલીસને સ્પષ્ટ સૂચના આપી છે કે સીસીટીવીના ફૂટેજને ચેક કરવામાં આવે. કેટલાક તથાકથિત લોકો વારાઘડીએ આવા નાના છબકલા કરી અને પોલીસ સ્ટેશનનો કબજો લઈ અને પોલીસને સમજાવી અને આવા ગુનાઓ છે એને વેર વિખેર કરવાના પ્રયાસો કરે છે. મેં પોલીસ સાથે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે કે આવા પોલીસ સ્ટેશનને કબજો લેનારા લોકોને પણ ઓળખી પાડવા જોઈએ અને ક્યાંક પોલીસ આ બાબતની અંદર કાચી પડતી હોય તો એસપી કક્ષાએ કે ડીઆઈજી કક્ષાએથી વધારાની ફોર્સ મંગાવી અને નાવલી અને વેપારીની અંદર વધારાનો બંદોબસ્ત અને વધારાનું પેટ્રોલિંગ તાત્કાલિક શરૂ કરવું જોઈએ. સાવરકુંડલાની અંદર કોઈ પણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો એની જવાબદાર માત્ર ને માત્ર પોલીસ રહેશે.
ઘટનાની ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા સાવરકુંડલા પોલીસને કડક સૂચના અપાઈ હતી, જેથી એએસપી વલય વૈદ, સ્થાનિક પીઆઈ સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યો હતો. હુમલાખોરો સામે ભારે નારાજગીનો માહોલ ઊભો થતા કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ એલર્ટ થઈ અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અ, સાવરકુંડલા ટાઉનમાં આજે સવારે અ, આશરે દસ સાડા દસની વચ્ચે એક બનાવ બન્યો હતો, જેમાં કેટલાક લોકોએ ત્રણ જણા જે અ, રાજુભાઈ નાગરેચા, તેજસભાઈ તથા જગદીશભાઈ, એ ત્રણ જણાને લુહાણા મહાજનવાડીની સામે અ, કોઈ બવાલ થઈ હતી, એમાં હુમલો કરવામાં આવ્યો હતો અને એ બાબતની અત્યારે ફરિયાદ લેવાની ચાલુમાં છે. અ, પોલીસે ત્યાં બંદોબસ્ત રાખી દીધેલો છે અને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાવરકુંડલા ભાજપ આગેવાન અને વેપારી અગ્રણીઓ પર હુમલાની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાતો પડતા હિન્દુ સમાજમાં રોષ વધુ જોવા મળતા એએસપી ઘટના સ્થળે પહોંચી તપાસ કરી રહ્યા છે.
ત્યાં સમાજની વાડી બાબતે કેબિન રાખવા બાબતે મુસ્લિમ સમાજ સાથે કોઈ ઉગ્ર બોલાચાલી થતા ત્યાં શહેર ભાજપના મહામંત્રી રાજુભાઈ નાગરેચા ઉપસ્થિત હોય ત્યાં આવેલા અને એના ઉપર આ પાંચ લોકોએ ટીમ બનાવી અને હુમલો કરતા ત્યાં એક અન્ય વેપારી તેજસભાઈ રાઠોડ પણ ત્યાં એનો બીચ બચાવ કરવા જતા એને જાનથી મારી નાખવાની કોશિશ અને બે લોકો ગળપટીએ બેહી અને મારી જ નાખે એમ હતા. ત્યાં હેમખેમ પ્રકારે અમે સાવરકુંડલા અહીંયા સિવિલ હોસ્પિટલ લાવેલ છે અને ત્રણેય યુવાનોને અમે અહીંયા દાખલ કરેલ છે.
હુમલાની ઘટનાને લઈને હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હુમલા બાદ મામલો ઉગ્ર બનતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે એક ફરાર આરોપીની શોધખોળ શરૂ છે. પરંતુ સમગ્ર ઘટના બાદ તંત્ર પર અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. રાજ્યમાં સતત કેમ વધી રહ્યું છે ગુનાખોરીનું પ્રમાણ? ગુનેગારોને કેમ નથી કાયદાનો ડર? સતત વધતી ગુનાખોરી બાદ પણ તંત્ર કેમ નથી કરતું નક્કર કાર્યવાહી? શા માટે ગુનેગારોને આપવામાં આવતી નથી આકરી સજા? ગુનેગારો છાવરવામાં કોને છે રસ? ક્યારે રાજ્યમાં ઘટશે ગુનાખોરીનું પ્રમાણ? રાજ્યમાં વધી રહેલી ગુનાખોરીને જો ડામવામાં નહીં આવે તો ગુજરાતને ક્રાઇમ કેપિટલ બનતા વાર નહીં લાગે તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. Bureau report, B India news.